ના ડિજિટલ પ્લેટફોર્મ પર અપસર્વ વિદ્યાર્થી મિત્રોનું દર્શક મિત્રોનું આગળ હાર્દિક સ્વાગત કરું છું ખાસ કરીને આજે જે વાત છે એ સીસીના પોઈન્ટ ઓફ વ્યૂની મારે વાત કરવી છે ઘણા બધા જે પ્રશ્નો અત્યારે ઉઠી રહ્યા છે તેના સંદર્ભમાં વાત કરવી છે દરેક મિત્રોને ખાસ કહેવાનું કે ભાઈ કહેવાય ને બોલું અમિતાભ બચ્ચન જે બોલે છે કૂચ કરે બીના જે જય કાર નહીં હોતી એના જેવી વાત છે કોશિશ કરીને વાલોથી કભી હાર નહીં હોતી એટલે કોશિશ એ બધાએ કરવી પડશે ઘણી બધી જગ્યાએ જે લોકો છે જે સામાન્ય રીતે જોવા જઈએ તો સોશિયલ મીડિયાને જે જેમાં ટ્રોલિંગ હોય એનાથી વિચલિત થઈ જતા હોય છે એ લોકોને પણ કહેવાનું કે ભાઈ ક્યાંય વિચલિત થવાની જરૂર નથી જોવા જઈએ તો આવા ટ્રોલ એટલે બધી જગ્યાએ રહેવાના છે કારણ કે પોતે એ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સ્વાર્થનો અથવા તો ખોટી પ્રણાલીનો જે લાભ લીધો હોય એ લોકો આવા ટ્રોલ કરવાના એટલે એનાથી વિચલિત થવાની જરૂર નથી આપણે કહેતા ને બહુ સારા સંત એવી વાત કરતા કે ભાઈ ઘરે નીકળો એટલે કૂતરા તો ભસે એટલે કૂતરા ભસે તો કરવાનું શું કા હાથમાં લાકડી રાખો જો સક્ષમ હોય તો અને કાં હાથમાં બિસ્કીટ રાખો આ બે વસ્તુ થઈ શકે હવે કાંઈ હાથમાં લાકડી રાખવી છે કે બિસ્કીટ રાખવી છે તમારા ઉપર છે બિસ્કીટ રાખીને જતા રહો એટલે આપોઆપ રોડ ક્લિયર થઈ જશે અને કાં પછી મૌન રહેવાનું રાખો તો પણ રસ્તો ક્લિયર થઈ જશે કારણ કે મનમાં તાકાત છે આ ત્રણેય વસ્તુમાંથી તમારે કંઈ રાખવી હવે તમારી સાથે ઝઘડવું હોય તો ઝઘડા રાખો એનાથી મને તો કંઈ ફરક જ નહોતો મેં મારા જીવનમાં જે ટોલર રહેવાનો બધી જવાબ નથી આપ્યો મારી વોલપેપર ઉપર હું કાંઈક લખતો હોય બરાબર અને કહી શકાય કે મેં આજે કોઈને જન્મદિવસની શુભકામના પાઠવી હોય અથવા તો કહી શકાય કે મેં કોઈ કોઈનું મૃત્યુ જઈ ગયું હોય તો એની સાપો પાઠવી હોય તો એમાં લોકો મેસેજ કરે તો અમારી ટીમ ખબર જ છે કે ભાઈ ખોટી જગ્યાએ ખોટો મેસેજ આવે એટલે એને ડિલીટ જ કરી દેવાનો ત્યાં પછી એને બ્લોક કરી દેવાનો કે ભાઈ મારી વોલપેપર ઉપર હું શું લખું છું તો મારી મને મારો અબાધિત અધિકાર છે ભાઈ સ્વતંત્રતા છે આર્ટિકલ ઓગણીસ હું જાણું છું બરાબર એટલે આપણને કોઈ હેરાન કરી શા માટે શકે જો આપણે હેરાન થવા માંગીએ તો આપણને એટલે જે લોકો વિચલિત થાય છે ફલાડો સ્ક્રીનશોટ પાડીને મોકલે છે અમુક વિડીયો મને મોકલે કે ભાઈ સાહેબ આ એવું કહે છે કે ભાઈ હતું કહી શકાય મીડિયામાં વાત કરતા કરતા હાથમાં કાગળ રાખી રાખીને વાત કરતા હતા કે આના કદાચ પરીક્ષા રદ કરી બીજી વખત લઈ લ્યો એટલે મને એમ થતું હતું કે ભાઈ કેવા શું છે કારણ કે વ્યક્તિ પોતાના પગ ઉપર કુહાડો તો મારે છે બીજાના પગ ઉપર કુહાડો મારે છે પરીક્ષા રજની કોઈ વાત તમે વિચારો ને ખાલી ભાઈ જે વ્યક્તિ પોતાની વાત બરાબર એ કાગળમાં વાંચી વાંચી કરતા હોય એ કેવા પબ્લિક ડીલિંગ કરવાના છે કેવા અધિકારી બને કેવા કર્મચારીઓ બને ખરેખર બનશે કે કેમ એ મોટો સવાલ છે એટલે જેનાથી વિચલિત થવું છે એનાથી વિચલિત થવાની જરૂર નથી કોઈ શું કે છે એનાથી તમારા જે પ્રયાસો છે એમાં ક્યાંય પણ ખામી કે ત્રુટી ન આવી જોઈએ આ વાત હંમેશા યાદ રાખવાની છે ઘણા લોકો એમ કે આ તો રાજકીય રોટલા કરવા આવ્યા છો તમે તમારા નોર્મલાઇઝેશનના જે સ્વાર્થ જે છે એ સ્વાર્થનો રોટલો શેકવા આવ્યા છો ને તમારે સરકારી નોકરી જ જોઈએ છે ને તો સરકારી નોકરીનો રોટલો શેકવા આવ્યા હું એમાં કહું તમને ખોટું ન લાગવું જોઈએ ને કારણ કે તમારે સરકારી નોકરીનો જ રોટલો શેકવો છે ને કાંઈ યાદ કાંઈ તમે સેવા તો મફત તો તમે જવાનું નથી ત્યાં તમને સરકારે ચાલીસ હજાર પચાસ હજાર તો પગારે જ આપવાની છે ને કે મફતમાં જાય ત્યાં તો કંઈ કહેવાય કે દેશ માટે બહુ કંઈ કરી ચૂકવાની કોઈ ભાવના એવું તો છે ને એટલે તમે તમારો સરકારી નોકરીનો સ્વાર્થનો રોટલો જ ખાવા માગો છો ને અને બીજું કે રાજકીયની વાત હોય તો હું એ પણ કહી દઉં ચોખટ કરી દઉં કે ભાઈ વિદ્યાર્થીના મુદ્દે મેં પછી રાજકારણ કર્યું નથી જીવનમાં કરવાનું નથી મારા પાસે રાજકારણ કરવાના ઘણા બધા મુદ્દાઓ છે અને જે દિવસે રાજકારણ કરવું હશે ત્યારે બહુ ખુલી ના કરીશ અને ડંકેની ચોર પર કરીશ કારણ કે કરવાનું નથી માઇક કાંઈ થતું નથી હું જરાક ઇતિહાસ યાદ કરાવી દઉં અમુક જે લોકો છે એને કે બિન સચિવાલયની લડાઈ તમે કદાચ જોઈ હશે તો બિન સચિવાલયની લડાઈ હતી કઈ પ્રકારની કે આપણને એ વસ્તુનો ખ્યાલ ક્યારે પડ્યો કે પેપર લીક થયું છે કે ભાઈ પરીક્ષા લેવાઈ ગઈ અને પરીક્ષા લેવાઈ ગયા પછી જે બાબતો માહિતીઓ જે ઇન્ફોર્મેશન હતી એ આપણા સુધી પહોંચી એ ઇન્ફોર્મેશનને ક્રોસ વેરીફાય કરી અને પછી એમાં ખ્યાલ પડ્યો કે ભાઈ પેપર લીક થઈ ગયું હતું અને જે જગ્યા હોય એમાં અગિયારસો લોકો સુધી તો પેપર પહોંચી ગયું હતું તો એ ઘણા લોકો શું કહેતા ખબર છે ભાઈ અગિયારસો લોકો સુધી પહોંચ્યું જગ્યા ઓગણચાલીસો ને એક છે આપણે ક્યાં ચિંતા કરવાની જરૂર છે આપણે તો લાગી જ જવાના એટલે આવા મુર્તને શ્રદ્ધા ત્યારે પણ હતા એવું નથી કે નહોતા ત્યારે પણ હતા કારણ કે એ લોકો કહેતા હતા પછી એ જ રીતે હું તમને એક ડાક લાવું તમને ખબર હશે કે ભાઈ હેડ ક્લાર્ક હેડ ક્લાર્કને એકસો છ્યાસી પદ માટેની જગ્યાની વેકેન્સી બહાર પડી હતી અને બાર ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ પરીક્ષા લેવાની હતી પરીક્ષાનું પેપર પૂરું થઈ ગયું પછી આપણને ખબર પડી કે ભાઈ પ્રાચીનના ઊંચા ફાર્માઉસનું તો પેપર ફૂટી ગયું હતું લાભાર્થી કેટલા હતા ખબર જગ્યા એકસો છ્યાસી હતી અને પેપર પહોંચ્યું હતું બસો પચીસ પાણી તોય બધા કહેતા હતા એ સાહેબ પેપર રદ નોંધાવું જોઈએ કન્ટિન્યુ રાખો એટલે આવા હોય કઈ બુદ્ધિ બુઠા લોકો એટલે આવા બુદ્ધિ બુઠા લોકોને કારણે તમે તમારો રસ્તો બદલી નાખો કે આવા લોકોથી થી વિચલિત થઈ જાઓ તો એવું કરવાનું નથી એવું થવાનું નથી કારણ કે જો આવું થયું હોત બરોબર તો તમે વિચારો ગાંધીજી જે કે અહિંસા અહિંસાના માર્ગે ચેલા તો એને ટોળ કરવા કેટલા લોકો હશે છતાં પણ ચાલ્યા ને દેશને આઝાદી અપાવવાનું સપનું લઈને જે નીકળેલા જે વ્યક્તિઓ હતા એ પોતાની વાત ઉપર મક્કમ છે ને કે ભાઈ આ પદ્ધતિ અત્યારે હું એમ કહું છું કે આ પદ્ધતિ છે સીબીઆઈટી એ સીબીઆઈટી ખોટી છે કેમ કારણ કે એક્સપેરિમેન્ટ થયો પ્રયોગ થયો પછી જ ખબર પડે ને ઘણા લોકો આવી જાય અને કહેવા લાગે કે ભાઈ આ સીબીઆઈટી જયારે આવી ત્યારે તમારે કહેવાની જરૂર હતી ફલાણી જગ્યાએ હાથ ગણ હાથ ગણા હતા ત્યારે તમારે ફલાણી જગ્યાએ હાથ ગણા લખું તું કેટેગરીને હાથ ગણા અને નથી જાય યા તો વાંધો છે અને સીબીઆઈટી એક્સપેરિમેન્ટ થયો પછી જ ખબર પડી કે ભાઈ આ તો ભેખડે ભરાઈ ગયા એટલે કોઈ વસ્તુનો પ્રયોગ થાય પછી જ ખબર પડે ને એટલે આ બધા જ પ્રશ્નોના જવાબ હું સંક્ષિપ્તમાં આપી દઉં છું કારણ કે આગળનો કાર્યક્રમ આગળના જે રૂપરેખા છે એ પણ મારે તમારા સમક્ષ વાત કરી છે આજે બધા જ લોકો પોતપોતાના માધ્યમોથી જેટલી પણ થઈ શકેલી રજૂઆતો ચિંતનો બધું જ કરતા હોય છે જે પણ જો લોકોની પાસે જેટલા પણ માધ્યમો છે પ્લેટફોર્મો છે અહીંયા બધી જ જગ્યાએ પોતાની રજૂઆત પોતાનું આવેદન પોતાની વેદના પોતાની પીડા બધું જ વ્યક્ત કરે છે અને કરવું જ જોઈએ બરાબર કોઈ એમ કે ભરતી રદ કરી નાખો અને પછી બીજી વખત પરીક્ષા લો તમને મંજૂર નથી ભાઈ કેમ ભાઈ શા માટે બીજી વખત પરીક્ષા લે અને સામાન્ય ભાઈ બીજી વખત પરીક્ષા દેવાની ને આ પરીક્ષા દીધી છે બરાબર આ ઉમેદવારો એટલી જ માંગણી કરે છે કે ભાઈ જે તમે કીધું કે નિયમનો તમે પાલન કરો તમે નિયમનું પાલન નથી કરતા એટલે તમારી પાસે કરાવવા માંગીએ છીએ એમાં ખોટું શું છે એટલે સબસે બડા રોગ આજ મે લખ્યું તુને ઓસો રજનીશ રજનીશનું વાક્ય છે કે તમે કઈ કરો બરાબર તો કે જોયું નેતા બનવા નીકળે હીરો બનવા નીકળે પછી એ જ લોકો જયારે મદદ માગવા આવે અને મદદ ન કરી ત્યારે સ્વાર્થી છે મદદ જ નથી કરતું જોયું એનું પોતાનું જઈ ગયું એટલે નીકળી ગયું તો એવું કે એટલે બીજા શું સ્ટેટમેન્ટ આપે છે બીજાનો નજર બીજાના દ્રષ્ટિકોણ શું છે એનાથી કંઈ મારે કંઈ મારી કાર્યપ્રણાલી સેટ નથી કરવાની એ રીતે ઉમેદવારો તમને એવું કહું છું કે બીજા શું કે છે અમુક લોકો ભાઈ એમ કે જોયું અમે આવેદનપત્ર આપ્યું ને એટલે હાથ ગણા ઉમેદવાર લીધા તે વડ હોય તો એક આવેદનપત્ર એવું આપો કે ભાઈ ત્રણ ગણા પાંચ ગણા ઉમેદવારને લે અને આપો આવેદન પત્ર રો જાહેર કરે શિફ્ટ વાઇઝ રિઝલ્ટ જાહેર કરે આપો આવેદન પત્ર એટલે ખબર પડે કે તમારું કયું ચાલે છે કોનું કયું ચાલે છે એ તો સાઈડ ની નામ લખવાનું હોય એટલે ત્યાં ટીસીએસ નો બાકી તમને અમે તમારે કહેવાતી થાય તો આમાં કેવા જવું ખબર છે ઓલો ગાડા નીચે કૂતરું આવ્યું જતું હોય ને તો કૂતરા ને એમ હોય કે આ બધું હું જ કરું છું આ ગાડું મારા કારણે આવે આ એ બધી માનસિકતા છે એટલે આવી બધી છીછરી માનસિકતા છે ને એ નુકસાન કરતા છે તમને તો જે બીજાને છે એટલે મહેરબાની કરીને સ્વાર્થની જે વૃત્તિ જે છે બરાબર એ તમે જે વિચારી રહ્યા છો કે ભાઈ આજે નો ડાઉટ મારા હું જે સમાજમાંથી આવું છું સમાજના આજે કોચિંગ ક્લાસમાં કરે છે આજે હું સમાજના ક્લાસમાં ગયો હતો બરાબર સમાજના ક્લાસમાં જોઈ તો ઘણા બધા ઉમેદવારો પાસ પણ ઘણા બધા રહી પણ ગયા છે જે ઉમેદવારો પાસ છે એ પણ એમ કે છે આ પ્રણાલીને કારણે ઘણા બધા મારા ભાઈઓ બહેનો રહી ગયા છે આજે અમે સમજમાં ગયા હતા ત્રીસ લોકો કે પાંત્રીસ લોકો એ એ જગ્યાથી પાસ થયા હતા પણ બાકીના જે દોઢસો લોકો તૈયારી કરતા હતા દોઢસો લોકોએ જે પરીક્ષા આપી એમાં ઘણા બધા રહી ગયા કેમ કે આ ખોટી પ્રણાલીનો જે ચીલો ચિત્રણો એના કારણે રહી ગયા તો આ ચીલો જે છે એ ભવિષ્યમાં ન ચિતરાય એના સામેની મારી લડાઈ છે મારી કોઈ સીસી પોરે પલાની ડિગ્રી કોઈ એક્ઝામ માટે નહીં પણ આ જે ચીલો ચિતરાઈ રહ્યો છે એના સામે છે યાદ હશે કે જીએસઆરટીસીનું આંદોલન એ જીએસઆરટીસીના આંદોલનમાં શું હતું ખબર છે કે આખા ગામને જેટલી પણ સરકારી કચેરીઓ છે એમાં ગામનો છવ્વીસ હજાર પગાર થઈ જાય પણ જીએસઆરટીસી વાળા નો થયો બોલો તો અમુક લોકો હતા ન લડવું જોઈએ એ લોકો એ જ લાયક ના છે એ લોકો એ જ કરવા જોઈએ છતાં એમ લઈ રહ્યા અને એનો પગાર એ છવ્વીસ હજાર થયો આજે જેનો લાભ મળે છે એને સારું લાગે છે આજે જે કહી શકાય કે જેટકો જેટકોનો ઉમેદવારનું આંદોલન જોઈ લો ઉર્જા વિભાગનું આંદોલન જોઈ લો ડમીકાંડ જોઈ લો બરાબર વર્ષોથી ચાલતું હતું ને આ સામે લીવું તો ખબર પડી કે આટલા લોકો ડમી પરીક્ષાર્થીઓ બને છે ડમી રીતે પરીક્ષા આપે છે જે હોશિયાર હોય પરીક્ષા લાગી જાય આ રીતે ચાલતું ને બોગસ બોગસ ડિગ્રીઓ જોઈ લો કેટલી એ ડિગ્રી ઉપર લોકો નોકરી કરે છે આ ગુજરાત માંથી ખોટા પીએચ ઉપર કેટલા લોકો નોકરી કરે છે આજે હાચો પીએચ રહી જાય અને ખોટો પીએચ નોકરી કરે છે લડાઈ નહીં લડો સિસ્ટમની ખોટી જે પ્રણાલી સેટ થતી જાય છે એની સામે લડાઈ નહીં લડો તો લડશો ક્યાં બોલો તમને તમારો દરેક વખતે સ્વાર્થ જ દેખાય કે ભાઈ આનો જે લાભ મેળવો છે એ લાભ ખાટી લઈએ અને જસ મળી જાય અને આગળની પરીક્ષામાં કોમ્પિટિશન હોય અરે માઇક હોય ને આવી વાત કરે ઘણા લોકો એ વાત કરતા હતા કે કોમ્પિટિશન ઓછી છે ને ત્યાં આપણે પાસ વધારે કોમ્પિટિશન થઈ જશે તો એમાં નુકસાન જશે અરે ખરેખર શું કેવું મારે તમને બરાબર વીર હોય ને ક્યારેય સ્પર્ધાથી ન ડરે માઇક આંગલા ડરે એટલે ડરવાની જરૂર નથી બરાબર જે છે હકીકત એનો સામનો કરો નોટિફિકેશન જોઈ લેવાની છૂટ છે વિદ્યાર્થીની માંગણી જોઈ લેવાની છૂટ છે તમને સ્પર્ધાથી ડર લાગે છે કે વધારે પડતી સ્પર્ધા થઈ ગઈ તો શું તો જીપીએસસી માં જોઈ લે તો છ ગણા ઉમેદવાર જ પાસ કર્યા હતા છ ગણા રિઝલ્ટ છ ગણાનું હતું અને એમાં પચીસ ગણા ઉમેદવાર બે હજાર ચૌદ માં પાસ કરેલા છે જોઈ લેવાની છૂટ છે બરાબર કોણ સાચું કોણ ખોટું એ મેટર માં જ નથી પડવા માંગતો આજે બધા જ લોકો સાથે અને બધા જ લોકો જે વાત મૂકી રહ્યા છે એનું હું સમર્થન જ આપી રહ્યો છું પાસ થયેલા મારા મિત્રો છે મારા જ વિદ્યાર્થીઓ છે બરાબર મારા જ સુ મારા શુભેચ્છકો છે પાસ થયેલા ઉમેદવારો પણ મને મેસેજ કરે અને એની પોતાની વેદના વ્યથા જે છે ઝાલવતા હોય તો એનો હું જવાબ આપું છું પણ જે અનામી બેનામી અથવા તો કહી શકાય કે આમાં ડમી આવી ગયા છે એટલે ડમી ટ્વિટર એકાઉન્ટ કે નકલી આઈડી બનાવીને મેસેજ કરવા એવા લોકોનો જવાબ નથી આપતો અને એવા લોકો જો મને મને મેસેજ કરશે તો બ્લોક અને નીકળો મારી ટીમ કરી બધું આપે છે કે જેટલી તમારી કોમેન્ટ આવે ને કોમેન્ટમાં એ સે આટલી કોમેન્ટ કામ નહીં છે આ કોમેન્ટમાં આ વિદ્યાર્થીના આજે કદાચ કંડક્ટરોનો અવાજ અમારા સુધી નહોતો પહોંચતો આજે કંડક્ટરોની જે પીડા વેદના જે વ્યથા હતી અમારા સુધી પહોંચી તો આગળ શું થઈ શકે તો એના માટે પણ પ્રયત્નો કરશું જેટલી જેટલી લડાઈ અમે લડ્યા છીએ બરોબર એ બધી જ લડાઈ એ જે પરીક્ષા જ્યારે હતી બરોબર અને ઉપર કરવામાં આવી તારીખ જે હતી એ હતી વીસ ઓક્ટોમ્બર પરીક્ષાની તારીખ વીસ ઓક્ટોમ્બર બે હજાર ઓગણીસ જ્યારે ગાંધીનગરના સચિવા ગાંધીનગરના સેક્ટર સત્તરની જે સરકારી લાઇબ્રેરી હતી ત્યારે હું બેઠી અને ત્યાં વાંચન કાર્ય કરતો હતો અને બધા જ લોકો રોવા માંડ્યા હતા ત્યારે મને દિવસ હજી યાદ છે કે બધા લોકો એ બાર તારીખે એ લોકોને સરકારમાંથી મેસેજ એટલે કે કહી શકે જાહેર જે માધ્યમો હતા એ માધ્યમોથી મેસેજ આવ્યા કે ભાઈ આ પરીક્ષા બાર પાસની જગ્યાએ ગ્રેજ્યુએશન ઉપર લેવા છે ચાલુ કે મેં નિયમ બદલી નાખ્યા ત્યારે યુવરાજ શ્રી એકલા હતા અને લડવા ગીકડી નીકળી ગયા હતા આખે આખી લાઇબ્રેરીને ભેગી કરી અને અમે ગૌણ સેવા ઘેરીને બેઠા હતા બરાબર અને ડંકેની ચોટ ઉપર લઈ અને એ પરીક્ષા બાર પાસ ઉપર જ લેવાની એ વિદ્યાર્થી મિત્રોને પૂછી લેવાની છૂટ છે આજે બિન સચિવલે 1 લાખ માં નોકરી કરે છે એને પણ પૂછી લેવાની છૂટ કે વિદ્યાર્થીઓને ખબર હશે કે બિન સચિવલે બાર 12 બેકમી જે લડાઈ હતી એ કઈ રીતે લેડાવી જ્યારે પેપર ફૂટ્યું બરાબર કારણ કે હું અંતર્જ્ઞાન કે બ્રહ્મ જ્ઞાની તો છૂટ દઈ કે આગળ ના ભવિષ્યમાં શું થાવાનું મને સીબીઆઈ પદ્ધતિ થોડી ખબર હતી અમને જે આ આટલી આટલી બધી શિફ્ટો બરાબર આટલા બધા જે કોમ્પ્યુટર ન મળતા સંખ્યાનો વધારો આ બધા ઇશ્યુ આવશે તો ભાઈ એક્સપેરિમેન્ટ થયો ત્યારે જ ખબર પડે ને આજે એ પીડા ત્યારે જ અનુભવાય કે જ્યારે મેરિટમાં પોઈન્ટ વિચલિત થવાની કોઈને જરૂર નથી આજે નેટવર્કનો ઇશ્યુ છે બરાબર એટલે જે લોકો જે ભાષા લોકો જે ભાષા વાત કરે છે એની ભાષા મુબારક બાકી કોણ રોટલા શેકે છે એ તમે બધા જાણો છો મેં જે દિવસે હું ખભે કેસ નાખી અને ગ્રાઉન્ડમાં લડવા આવું ને તેથી કહેવાય મેં રાજકીય રોટલો શેકો અત્યારે આ બધી જ જગ્યાએ વગર બરાબર કોઈ જગ્યાએ કોઈ પાર્ટીનું બેનર હોય કે બીજા બીજા કોઈ વ્યક્તિની મદદ લીધા વગર હું સતત લડતો આવું છું અને જ્યારે જ્યારે જેટલી પણ લડાઈ લડી એકવીસ બાબતોમાં હું લડાઈ લેડો અને એકવીસ એકવીસ બાબત જોઈ લેવાની જે છૂટ કે સરકારની સિસ્ટમમાં ક્યાં ગ્લુફોલ હોય ખામી હોય એનો ભોગ જે તે કર્મચારી કે વિદ્યાર્થી કે ઉમેદવાર બનતો હોય ત્યારે એની સામે અમે લડ્યા છીએ અને વર્તમાનમાં ભવિષ્યમાં પણ લડવાના છીએ એટલે કોઈને કદાચ જમવાનું નો ભાવે તો ભલે નો ભાવે તો તમને બાકી ટેકટાટોની જગ્યામાં કેટલી બે હજાર ત્રણ હજાર આજે ચોવીસ હજાર સાતસો લેજો તમારી સાથે લડાઈમાં ઉભા હતા કે કેમ જીએસઆરટીસીના કર્મચારીઓને પૂછી લેજો કે તમારો પગાર જે આઠ હજાર હતો સોરી કહી શકાય કે સોળ હજાર હતો એ છવ્વીસ હજાર પહોંચ્યો કે કેમ પૂછી લેજો જેટકોના ના ઉમેદવારોનો અન્યાય થયો તો ત્રણ દિવસ રાત દિવસ રોકાવું પડે તો મેં રોકાણા અને એ જ કર્મચારીઓ જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ બનવા માંગતા હતા એની સાથે પણ અમે ખબોથી ખબો મેલાવી નું ભણે ત્યાં એ જ લોકોને લેવામાં આવ્યા કેમ કારણ કે ખોટો ચીલો અમે ચત્તરવાર ન દેવામાં આવ્યો સરકારની ભૂલ છે આ સિસ્ટમ જે લાવ્યા એની ભૂલ છે જે કોન્ટ્રાક્ટ જે એજન્સીઓને સોંપવામાં આવ્યો એ એજન્સી એની માહિતી કંપની હતી અને એ જ વ્યક્તિઓ જે છે જેને એક આઠ અડ્ડાનો ઝિયર બનાવી અને આ જ ગુજરાતની અંદર વર્ગ વિગ્રહ પેદા કર્યો હતો આ એ જ વ્યક્તિઓ છે જેને મહેસૂલ ખાતી સોપી અને કેટલા મોટા કોબાંડો ભ્રષ્ટાચારો થયા એ બધું જ હું જાણું છું એટલે આ વ્યક્તિઓ જે છે એ ખરેખર કોકની ગુડ ગુડ બુકમાં નામ લખાવવા માટે ગમ્યાનો ભોગ લે લેવા માટે તૈયાર છે અને એને સામે જે લડવું પડે એ બધી જ લડાઈ લડવાની મારી તૈયારી છે મારે જેલમાં જવું પડે તોય મારી તૈયારી છે મને કદાચ ગમ્મેયા જે રીતે પોલીસ અટકાયત કરે કે ઘર્ષણ કરે કે જે પણ કરે મારે તૂટે બરાબર મારી બધી જ તૈયારી છે પણ ખોટી સિસ્ટમ એવું સેટ થવા દેવા માંગતો નથી એટલે જે લોકો ખોટું કરે છે આ ખોટી સિસ્ટમ બનાવે છે અને ટીસીએસ જેવી કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યા બરાબર તો તમને ખ્યાલ હશે ને કે કોમ્પ્યુટરની અંદર કેટલી ટેકનિકલ ઇસ્યુ આવ્યા કેટલા પ્રશ્નો રદ કરવામાં આવ્યા આજે આ જે કહી શકાય કે ફોરેસ્ટ છે તો અઢીસો અઢીસો પ્રશ્નો ચેલેન્જ થયા આજે તમારી સીસી પરીક્ષા છે તો કેટલા પ્રશ્નો ચેલેન્જ થયા આજે જે આ ટ્રેઝરીની એક્ઝામમાં જે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી એમના છેલ્લે એ લોકોને પણ પૂછી લેજો કે ભાઈ નર્મદા લખ્યું હોય ને તો ન ર મ મા દા આ રીતે લખે આખી આખી જે કહી શકે જે વાક્ય જે છે ને એ છૂટું લખેલું હતું તો શું સમજાય ઉમેદવારોને કેટલો સમય ગયો છે એટલે આ સિસ્ટમનો ભોગ સામાન્ય લોકો બની રહ્યા છે બરાબર આ સિસ્ટમ નો હોવી જોઈએ આ સિસ્ટમનો વિરોધ છે એટલે આ પદ્ધતિ રદ કરો એ જ અમારો નારો છે અને એના માટે જે પણ લડવું પડે એ બધી જ અમારી તૈયારી છે જેને જે કરવું હોય જેને જે તપાવો એ તપાવી શકે છે કારણ કે મને ખબર છે કે તપવાથી મળે છે શું શું મળે ખબર છે તમે દૂધ છે દૂધને તપાવો તો તર મળે બરાબર દૂધને વલવો કહી શકાય કે એમાંથી તો છાસ મળે એમાં મેરવણ નાખો તો છાશમાંથી તો કે માખણ મળે માખણને તપાવો તો ઘી મળે હીરો કઈ રીતે બને તમે બધા જાણતા જશો સોનું કઈ રીતે ચોવીસ કેરેટ સોનું બને એ તપાવે તો જ બને અને મને જેટલો તપાવશો બરાબર અથવા તો ખોટી સિસ્ટમની સામે જે પણ વ્યક્તિ લડે છે એને જેટલા તપાવશો એ એટલા મજબૂત થશે મજબૂર નહીં થાય કારણ કે અમે એ છેલ્લા જેટલા પણ રસ્તા છે સરકારના જેલના એ બધા જ જોઈને આવેલા છે કે સિસ્ટમની સામે તમે લડો એટલે શું ભોગવવાનું આવે એ મેં જાણીએ છીએ અત્યારે જે લડાઈ છે એ આવેદન નિવેદનને રજૂઆતની લડે છે આવતીકાલે સવારે બધા જ જિલ્લા તાલુકાઓમાં કલેક્ટર કચેરીઓ મામલતદાર કચેરીઓ જેટલી છે એટલી જેટલા પણ આપણા જનપ્રતિનિધિઓ છે એ જનપ્રતિનિધિઓના માધ્યમથી આપણે સરકારશ્રીને એ વાત મૂકવાની છે કે સીસીની અંદર જે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે એ પરિણામમાં ઘણી બધી વિસંગતતાઓ છે અસમંજસતાઓ છે અને વિસંગ વિસંગતતાઓ દૂર કરી હેલ્ધી કોમ્પિટિશન થઈ શકે અને મહત્તમ ઉમેદવારો જે મેરિટોરિયસ એક્ઝામ કહેવાય એ મેરિટોરિયસ એક્ઝામ એ આપી શકે એના માટે તમે તાત્કાલિક ધોરણે આની ઉપર એક્શન લો એ પ્રકારની વાત આપણે બધાએ કરવાની છે એટલે જે પણ મિત્રો આ વિડિયોના માધ્યમથી પંદરસો સત્તરસો લોકો જે જોઈ રહ્યા છે એને કશું પોતપોતાના જિલ્લા તાલુકામાં જે પણ આવેદનપત્રો આપવાના છે એની કોપી અમે જ્ઞાનશાળી પર મૂકી છે પોતાના જિલ્લા તાલુકાઓમાં તમે તમારું આવેદનપત્ર તૈયાર કરી પોતેની સ્થાનિક જે મીડિયા છે મેન્સ્ટ્રીમ મીડિયા છે ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયા ડિજિટલ મીડિયા એ બધાને સાથે લઈ અને તમારી તમારી જે વેદના તમારી જે વ્યથા છે એ વ્યક્ત કરો જ્યાં પણ ખોટું થઈ રહ્યું છે એમાં બોલવું જ જોઈએ એ સુધરે છે કે નથી સુધરતી બીજા નંબરની વાત છે હાર કે જીત એ બીજા નંબરની વાત છે બરાબર એનાથી ક્યારેય કોઈ ડરવું ન જોઈએ કારણ કે કશું કંઈક કરશો તો કંઈક મળશે બાકી કીધા વગર લઈડા વગર કે ફાકા ફોજદારી કરશો કે સોશિયલ મીડિયાના ટ્રોલિંગનો જવાબ આપશો તો એનાથી તમને તમારી જીત નથી મળવાની જે પણ લોકો યોદ્ધા છે એ યોદ્ધાને કહેવા માંગુ છું પ્રેક્ષક ન બનતા બનવું જ હોય તો પ્લેયર બનજો ગ્રાઉન્ડ ઉપર આવીને લડાઈ લડજો તો તમારી જીત કે હાર એ તમને મળશે ગ્રાઉન્ડ ઉપર લડાઈ લડ્યા આઈ શકો બરાબર બાકી નહીં એટલે ગ્રાઉન્ડ ઉપર લડાઈ એ યોદ્ધા લડે એ પ્લેયર લડે ગ્રાઉન્ડ ઉપર જોયું છે ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર 22 લોકો લડતા હોય બરાબર 11 11 ની ટીમ હોય બાકી તો બધા પ્રેક્ષક જ હોય એટલે પ્રેક્ષક બનવું છે કે પ્લેયર બનવું છે તમારા હાથ ઉપર છે આવતી કાલનો દિવસ આ બે દિવસની અંદર તમામ પ્રકારના જેટલા પણ જનપ્રતિનિધિ છે જેટલા પણ આપણા વૈવટી વડા છે એ બધા જ વહીવટી વડા જિલ્લામાં આપણે જઈએ તો કલેક્ટર કચેરીમાં કલેક્ટર હોય મામલતદાર હોય તો બધી જ જગ્યાએ આપણે આવેદન નિવેદન રજૂઆતના માધ્યમથી સરકારનું ધ્યાન દોરવાનું છે કે ભાઈ અમારી સાથે અન્યાય જોયો છે તો એ અન્યાયમાં અમને ન્યાય અપાવો બરાબર તમારી જે પણ વેદના છે એ વેદના તમે વ્યક્ત કરી શકો છો બાકી આગળના દિવસોમાં આ જે લડાઈ છે એ લડાઈમાં આપણે ઘણી બધી અલગ અલગ હવે લડતો લડવાની થશે રચનાત્મક કાર્યક્રમો આપવાની થશે બુધવાર જે રચનાત્મક કાર્યક્રમો પણ આપીશું અને જે ખોટું થઈ રહ્યું છે ખોટામાં આપણે હંમેશા વિરોધ કરવો જ જોઈએ બધા જ લોકો આજે તમારો સાથ સહકાર અને સહયોગ આપવા એ આવતા હોય તો મેં તમને કીધું એમ કે ઘણા લોકોના નુકસાન ન હોય એટલે એમ કહેશે કે જોયું ફલાણા લોકો આવી ગયા એની જે તે સ્વાસ્થ્ય ફલાણા ઉપર એની ઉપર તમારે ધ્યાન દેવાની કોઈ જરૂર નથી કારણ કે એ ન્યૂસન્સ છે બાકી તેવડ હોય તો એ કરીને બતાવે મેં કીધું એ કે ભાઈ કીધા હતા કે ભાઈ અમે

અમારી કાઠિયાવાડી ભાષામાં વાલા માયાભાઈ જેમ કહે છે ને એમ કે મુખ જે લુખેશ જે છે ને આ માટેની વાત છે એ બે પાંચ ટકા એવા લોકો જે છે એને જ અમે કહી રહ્યા છીએ કે સાહેબની એક ભાષા હતી ને શબ્દો તો ટણકો ઓલો ટણકો અમારું સાંભળતો નહીં બરોબર ઓલો ટણકો અમે કે એમ કરતા નહીં આયના આ એ ટણપાની વાત છે કે જે આ નોર્મલાઇઝેશનના લાભાર્થી બની ગયા હોય કે જેને માર કોઈ પાસે પણ થઈ ગયા હોય પંચ્યાસી આ એવા બધા લોકો છે કે જે એના લાભાર્થી હોય તેને એવું થતું હોય કે ભાઈ આપણે ઝડપથી નીકળી જશું આપણે આપણો લ્યો બીજાને કદાચ એમાં વિવાદ ઉભો કરે તો એવું કહી દેવાનું કે ભાઈ તું તારા રોટલા આવ્યો પણ એ પોતે જ સરકારી નોકરીનો રોટલો શેકવા આવ્યો એ નહીં જોવે એટલે જે પોતે સરકારી નોકરીનો જે રોટલો શેકવા આવ્યો છે ખોટી રીતે એને પણ હવે થોડુંક જ્ઞાન આવવું જોઈએ કે ભાઈ અધિકારી બનવા માંગો છો તો કમસે કમ જવાબ તો માણા જેવા દેતા હતા કેમ કહ્યું કે ભાઈ પરીક્ષા રદ કરી નાખો તો આ તમારો જવાબ શું વ્યાજબી છે ખરી પહેલા પૂછી લેજો બીજા બધાને જે પાસ થયેલા ઉમેદવારો છે ને કે ભાઈ તમે તમારા પગ ઉપર કુહાડો મારવા માટે તૈયાર છો કેટલા એ પૂછી લેજો પછી અમને કહેજો એટલે આવા લોકોને પણ કહેવાનું કે ભાઈ આપણે જ્યારે ઘરમાં કોઈ પ્રસંગ હોય ને અને પ્રસંગમાં ખૂબ ઉત્સાહનો પ્રસંગ હોય ખૂબ ઉલ્લાસનો પ્રસંગ હોય તો એમાં ઘણા બધા નથી રિયાઈ જાય કોઈ હોય કુવા હોય બધા એમ આ અમુક બે પાંચ થોડો પેલાથી એવી જ રહેવાની આપણે એમ રાત છે ભાઈ બધાને ખબર પડતું કે અત્યારે રાત છે પણ આ રાત્રિ છે આ છે આવું બધું એટલે રાત રાત છે ને સાચું છે ખોટું તો કે એમના પાછું એ કંઈક નવું ઓબ્જેક્શન લાવીને બે આવા લોકો લેવાના અને યાદ રાખવાનું કે તમારા લોકોને જ ખબર હોય કે તમારી પથારી ક્યાં છે અને પથારી ફેરવનારા તમારા હોય એટલે બહુ ચિંતા વિંતા કરવી નહીં જે લોકો વિશ્લિત થતા હતા આજે મારે થોડોક મેસેજ આપવો જરૂરી હતો અને મને તો ખબર છે કે મારો મેસેજ બધા સુધી પહોંચી જ જવાનો છે જે લોકો ક્યાંક ને ક્યાંક આ ખોટી સિસ્ટમ જે સેટ કરી રહ્યા છે બરાબર એના માટે તો અમે ખતરાની ઘડી છીએ જ કારણ કે ખોટી સિસ્ટમ અમે સેટ નહીં કરવા દઈએ ઘણા લોકોએ આજે આવેદનપત્ર આપ્યું છે ગતરોજ આવે આજે તો નથી પણ ગતરોજ એક આવેદનપત્ર આપ્યું છે એ કોપી મારા પાસે આવી જ છે અને એમે એવું લખ્યું છે કે ગ્રુપ બી ની પરીક્ષા પણ એ સીબીઆઈટી પદ્ધતિથી લેવામાં આવે એટલે મને એવું લાગે છે કે આ વ્યક્તિ જે હશે એ નોર્મલાઇઝેશનનો બહુ મોટો લાભાર્થી હશે અને એને એવું લાગતું હશે કે ગ્રુપ બી ની પરીક્ષામાં અત્યારે ભાઈનું નામ તો ગ્રુપ બી ની પરીક્ષામાં જ છે કારણ કે જેને આવેદનપત્રો આપ્યા છે અને જેવું વિચારે છે કે ગ્રુપ બી ની પરીક્ષા પણ સીબીઆઈટી પદ્ધતિ લેવાય એની કેટલી ટૂંકમાં નિમ્ન કક્ષાની માનસિકતા છે એ તમે સમજી શકો છો કે આ સીબીઆઈટી પદ્ધતિને કારણે ખૂબ કે આ જે પરીક્ષાનું જે રિઝલ્ટ હતું જેમાં નોર્મલાઇઝેશન કઈ રીતે કરવામાં આવ્યું એ ખબર જ નથી પડતી અને એ ભાઈના લાભાર્થી છે અને એવું કહી રહ્યા છે કે ગ્રુપ બી ની પરીક્ષા એ સીબીઆઈટી પદ્ધતિથી એટલે કે નોર્મલાઇઝેશન પદ્ધતિ લેવામાં આવે હવે કેટલી માનસિકતાની નબળી હશે કે જ્યાંથી મેરિટ રિઝલ્ટ જે બનવાનું છે એ રિઝલ્ટમાં હવે આવા લોકો એ આવેદન પત્ર આપે છે કે આ પરીક્ષા કે ભાઈ નોર્મલાઇઝેશન સોરી સીબીઆરી પદ્ધતિ લેવાય પણ ઠીક છે સ્વતંત્રતા છે તો એ કરે આપણે શું વાંધો છે પણ આપણી પાસે પણ સ્વતંત્રતા છે આપણી પાસે આર્ટિકલ ઓગણીસ છે આપણી પાસે આર્ટિકલ પંદર સોળ સત્તર બધા જ છે એટલે આપણે આપણી સ્વતંત્રતા જે મળેલી છે બંધારણીય એનો પણ ઉપયોગ કરવાનો જ છે સમાનતાનો હક કે બધાને મળવો જોઈએ સમાનતાનો અધિકાર જે મૂળભૂત અધિકારોની મૂળભૂત ફરજો જે કહેવામાં આવી છે બંધારણની અંદર તો મારી તમામ પ્રકારની મૂળભૂત ફરજો જે છે એઝ એ નાગરિક એઝ એ સિટીઝન હું બધી જ મારી મૂળભૂત ફરજો નિભાવું છું ત્યારે જ હું મારા મૂળભૂત અધિકારોની માગણી કરી રહ્યો છું એટલે મૂળભૂત અધિકારો કોને કહેવાય એ મને ખબર છે અને મૂળભૂત મારી જે માગણીઓ જે છે એ પણ મને ખબર છે એટલે બધી જ રીતે મારી તૈયારીઓ છે એટલે બંધારણ ખાલી વાંચ્યું નથી કોઈ જગ્યાએ કોઈ ખાલી કાગળ કે બુક વાંચી અને અધિકારી બનવાય નથી માગતા અમારી પાસે ઘણા બધા પ્રેક્ટિકલ નોલેજ પણ છે પ્રેક્ટિકલ નોલેજ શીખીએ છીએ જે જીવન છે સંઘર્ષમય છે છે જ્યાં ખોટું થાય ત્યાં બોલીએ છીએ મને નથી ખબર કે આગળ પરિણામ શું આવવાનું છે શું આવશે સીબીઆઈટી પદ્ધતિ જીતશે ફલાણો પણ મને એટલી ખબર કે આગળ શું વોટ નેક્સ્ટ આવતીકાલે શું આવતીકાલનો કાર્યક્રમ શું બસ એટલી જ મને ખબર છે કાર્યક્રમ ઉપર ફોકસ છે બધા જિલ્લા તાલુકા જેટલા પણ છે એમાં આવેદન પત્ર નિવેદન પત્ર જનપ્રતિનિધિઓને સહમતિ પત્ર આપણી જે માંગણીઓ છે એમાં એનું ભલામણ પત્ર એ જવું જોઈએ તમામ પ્રકારના જે જનપ્રતિનિધિઓ છે સડક થી લઈને સદન સુધીના બધા આવી ગયા એમાં હવે કોઈ એમ ન પૂછે સાહેબ અમે મારા જિલ્લામાં ફલાણાને દઈએ કે ન દઈએ ભાઈ સડક થી લઈને સદન સુધીના જેટલા પણ જનપ્રતિનિધિઓ છે જેના માટે જેની પાસે બંધારણીય હોદ્દો હોય કે જેની પાસે પાર્ટીનો મોટો હોદ્દો હોય એ બધા બરાબર અને કહેવાનું સાહેબ અમારો અમારી માંગણી જે છે એ આ છે તમે એમાં અમને અમે તમારા વોટર છીએ છીએ મતદાર એમાં થોડોક મદદ કરો વાત પૂરી થઈ ગઈ આપણે આ જ કરવાનું છે બરાબર હવે તે નિવેદન રજૂઆતથી ન પહોંચે તો પછી આંદોલનનો માર્ગ તો છે જ અને આંદોલનના માર્ગે ક્યારે ભેગું થવું એ સમય સંજોગ કહી દેશે અને સમય સંજોગ પ્રમાણે બરાબર બક્તર એક કરી લેવા પડે ચોપડા લઈ લેવા પડે હાથમાં એટલે સમય સંજોગ આવશે બધાનો આવશે એટલે હેડવું એ બધાએ જોઈએ બરાબર આજે મેં બહુ હળવાશમાં વાત કરી છે અને બધાને પોતપોતાનો મેસેજ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે જે લોકો ખોટી રીતે ટ્રોલ કરશે એ મારે આઈડીમાં તો સીધા બ્લોક જ થશે કારણ કે કોમેન્ટ તો બહુ ઇમેન્ટ જોતો નથી જ્યારે જોઉં ત્યારે જવાબ આપી દઉં પણ અમારી જે ટીમ છે એને કહી જ દીધું છે કે આપણે કોઈ શુભેચ્છાની શુભચિંતકની અથવા તો કોઈ મરણની કે સંવેદનાની પોસ્ટ કરીએ અને કોઈ ખોટો મેસેજ નીચે આવે એટલે જતો જ રહેવું જોઈએ કેમ કારણ કે ભાઈ પોસ્ટ કઈ છે શું વાત છે એ તો સમજતા નથી અને કાલ સવારે એવું બન્યું તમારી વોલપેપર હું આ વોલ ઉપર આવી અને કંઈ લખી જાઉં તો ચાલશે નહીં ચાલે તમને તો મારી સ્વતંત્રતા છે મને એનો યુઝ કરવા જોઈએ ને તાકી આગળના દિવસોમાં આ લડાઈ એ વધારે મજબૂત બનશે જે જનપ્રતિનિધિઓ અમારા વિડીયો જોઈ રહ્યા છે એને પણ કહી દઉં કારણ કે આ આઈટી અને આઈબી એ બંને અમારા વિડીયો જોવે છે જો કહી શકતા હોય તો સરકારમાં કહી દેજો કે મોટું અને પ્રચંડ એ વાવાઝોડું આવી રહ્યું છે બસ આટલી જ વાત જય હિન્દ જય ભારત